આપણે કૌશલ્યામાન કઈ કઈમાંનું તો મેં બોલી ગઈ હતી, હવે આપણે સુમિત્રા માતાજીનું કહું છું. સુમિત્રા માતાજી એટલા દયાવાન હતા ને, અને કઈ કઈને કૌશલ્યા માતાજી ખીર આપી હતી, એમાં એમને પ્રસાદમાંથી એમને બે પુત્ર બન્યા, એક લક્ષ્મણ અને એક શત્રુઘ્ન. અને સુમિત્રા માતાજીએ વિચાર કર્યો અને કીધું કે મા કૌશલ્યામાને તું લક્ષ્મણને કીધું સેવામાં લાગી જા અને ભરત સાથે શત્રુઘ્નને સેવામાં કીધું હતું. અને એ સુમિત્રા માતાજી ધન્ય છે કે એને લક્ષ્મણ અને શત્રુઘ્ન જેવા પુત્ર બન્યા અને દયાવાન બી એટલા છે સુમિત્રા માતાજી. એક વખત દશરથ રાજા સાથે પૂજા કરતા હતા ત્યારે બી એમને મહાદેવની પૂજા કરતાં કરતાં મહાદેવની પ્રાર્થના સાંભળી, ભગવાન તમે જાઓ દશરથ રાજાને ત્યાં પુત્ર બનીને. એ બી સુમિત્રા માતાને દશરથ રાજાએ પૂજા કરી હતી ત્યારે મેં વાત સાંભળી છે એ બધી. અને સુમિત્રા માતાજીનું શું કહેવાનું, સુમિત્રા માતાજી તો ધન્ય છે અને ખૂબ ખૂબ દયાવાન છે. મિત્રો, મારો વિડીયો શેર કરજો અને ખૂબ ખૂબ ધન્યવાદ, જોતા રહેજો. ખૂબ ખૂબ આભાર તમારો.
Thanks for watching. For more videos, subscribe to my